તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, સોશિયલ મીડિયામાં આપણા મહેસાણાનો જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને ભાઈ ઉપરથી તો રેલગાડી નીકળે છે, પણ નીચે જુઓ તો આખું ઘરનાળું છે એ ભાઈ પાણીથી ભરાઈ ગયું છે. જોકે સદનસીબે કાંઈ થયું નથી, પણ તમે જોઈ શકો છો કે આખી એસટી બસ પણ ફસાઈ જાય એવી સ્થિતિમાં જોવા મળી હતી. તો ચાલો ભાઈ, તમને આગળ આખે આખો વિડીયો બતાવવાનો છું. હા, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, પણ એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ, સોશિયલ મીડિયામાં મહેસાણાનો વિડીયો છે તે ભાઈઓ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો કે ઉપરથી તો મિત્રો રેલગાડી ચાલી રહી છે, પણ નીચે જે એટલું પાણી ભરાઈ ગયું છે કે જેની કોઈ વાત જ ના પૂછાય. કેમ કે ઘરનાળું છે ને ઘરનાળામાં મિત્રો વરસાદી પાણી ભરાઈ ગયું છે. ધોધમાર વરસાદ પડ્યો હતો ને વરસાદને કારણે જે ઘરનાળું છે ઘરનાળામાં એટલું બધું પાણી ભરાઈ ગયું કે મુસીબત ઊભી થઈ જાય. એના નીચેથી વાહનની તો વાત છોડો સાહેબ, ઉપરથી રેલવે હેડે છે તો પણ જોખમ છે. હા, તમે વિચારી શકો છો કે જ્યારે આટલું બધું ઘરનાળું છે એ પાણીની અંદર ભરાઈ જાય ત્યારે કેવા સંકેતો ઉત્પન્ન થતા હોય છે. જો કે સ્વાભાવિક રીતે રેલવેના જે કર્મચારીઓ હોય છે એ પણ એ એનાલિસિસ કરતા જ હોય છે, પણ એની સાથે સાથે મિત્રો જે લોકોને ત્યાંથી નીકળવું પડે છે એ લોકોને ખૂબ જ વધારે મુશ્કેલી પડતી હોય છે. અને સ્વાભાવિક રીતે તમને પણ ખબર હોય છે કે જો કદાચ એક જ રસ્તો હોય અને એ રસ્તેથી જવું હોય તો ખૂબ જ વધારે મુશ્કેલી પડતી હોય છે. તો ચાલો મારા ભાઈઓ, હવે તમે લોકો બધા વિચાર પણ કરતા હશો અને વિચારતા પણ હશો કે આખરે અમને વિડીયો બતાવો. તો ચાલો મારા ભાઈ, તમને વિડીયો બતાવું છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને સબસ્ક્રાઈબ ના કરવી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો હો. તો હાલો ભાઈઓ, આ સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.